જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે વાસરડાની જોડ છે તે આઝાભાઈ જોગલની છે. તેમના વાસરડાની જોડ વેચવાની છે. આઝાભાઈનો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને તાલુકો ખંભાળિયા અને ગામ ગોલરસંડી. આઝાભાઈના વિડીયોમાં જ નંબર આપેલા છે, તેમને ઉપરથી વધારે પડતી માહિતી લઈ શકો છો. અને જો મિત્રો, આવા જ વીડિયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારો વોટ્સઅપ નંબર આપેલા છે, ત્યાંથી તમે અમને વીડિયો મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.
કાન મને ઘડવું નો ચડાય મારા કલંગી વાળો રે કાન, હે કાન મારો. હે હારે દાન માંગે કાનુડો દાન માંગે, હારે દાન માંગે કાનુડો દાન માંગે, હારે એની મોરલી માં વેણુ નાદ વાગે, કાનુડો દાન માંગે, હારે એની મોરલી માં વેણુ નાદ વાગે, કાનુડો દાન માંગે, હારે દાન માંગે કાનુડો દાન માંગે, હારે દાન માંગે કાનુડો દાન.